ઉપર નથી.
કર.
નથી થતું.
થાય છે, કર. બસ. મારા બર્થડેમાં મારો સન કુંડા મૂકીને પાણી પાય છે ચકલાને. જોવો તમે વીડિયો. આવે ને?
હા, આવે. આખો આખો. તમારા હાથ આવે. બસ.
મારો સન મારા બર્થડેમાં કુંડાનું વિતરણ કરી અને પાણી ચકલાને પાય છે. તમે જુઓ, આવી સેવા બર્થડેમાં કરી છે. બહુ સારું કામકાજ કહેવાય ધ્વેનભાઈનું. ધ્વેનભાઈ બહુ સારું કામ કરી રહ્યા છે, આવનારા ભવિષ્યમાં સારું કરશે.
હા, દાઈબુ.
આવે હે?
આવે આખો.
આખો આવે હે પપ્પા?
હા, આવે. આ પગ નથી આવતો.
આખો. આમ કરજો, આમ કર, મોબાઈલ આમ કર. હા, રાઈટ.
ઓલું કુંડું આવે.
ભલે આવે, બોલ બોલ ન કર.
હવે એમાં ચકલી લઈશે, પાણી પીશે.
ચકલી આમાં પાણી પીશે એટલે સારું થાય છે એને.
આટલે આપણે આપણા બેબી લંબા આવે ને બચ્ચા દઈ જાય અને હચાવું ઘડીક વાર. હા.
રેડી, હાલો બંધ કરી દો.
બસ.
મોબાઈલ ઊંચો રાખ.
બોલે.
ઊંચો હજી.
હજી ઊંચો.
બસ, હવે આવશે. આવે હે ને?
હા, આવે, આખા આવે.
આખો આવે, આખો.
તો મોટા આવે. થઈ ગયું.
ના, નહીં થાય હો. હમ હમ.
હા.
બા હાજા ફુગા ભર લેવા. અકે ઘરે જઈને ફુગા ભર લેવાના. નહીં તો પૈસા બેને. હા, ઓકે. હરકો નતા અહીંયા તરતમાં તરતમાં દેખાય નહીં ને.
પાણીનું સેવા કરી રહ્યો છે, ચકલાને પાણી પાવાનું. મારા બર્થડે છે તો આપણે કુંડા મૂક્યા છે. Ready ready Dhyan Patel ready.
હા, ચાલુ કર્યો. હારા આવે આવે આવે, બુટ આવે.
ભલે ને આવે. હાલો રેડી.
હલો, લે લી લે લી.
હાલો, હવે તારે ક્યાં કરવાનું? અહીંયા ક્યાં ચકલા છે?
એને કાંટા ન હોય ને કરજો. જવાયો જા, કાંટા નથી. હાલો જા હારું.
કુંડું એક લેતો, કુંડું ખાલી કુંડું કુંડું લેતો.
મારે પાણી પાવાનું છે.
હા.
કુંડું લેતો.
કુંડું.
પાણી પવાય કેમ ન?
કુંડું લેતો.
કુંડું લે.
કુંડું લેવી, કુંડું.
કુંડું લે ખાલી.
એમને
હા.
મારો સન ઘણા બધા કુંડામાં પાણી નાખ્યું છે. વળી નવી જગ્યાએ અમે આવી ગયા છીએ પાણી પાવા. કુંડું મૂકી અને પાણી પાઈ છીએ તળાવે.
આખો આવે.
ઓલું કરે છે ફોટો.
હાથ બાયલું સુકીને તાળું હવે ને એક નંબર આવે, એક નંબર. મમ્મી, મને તાતો ત્યાં આવી ગયો તો. Mummy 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 mummy, દાદા તારે ઈ કામ હતું, લે આવ્યો તો અહીંયા કા.
ફોટો પાડ લે અહીંયા ઉપર રહીને એક.
જય શ્રી રામ. રેડી, હાલો.
અરે, શૂટિંગ ચાલુ.
દેખાતું નહીં, કુંડું દેખાય?
કુંડું દેખાય છે? ના, નથી દેખાતું. આમ ના ઉતર.
હવે દેખાય.
દેખાય ને?
હા.
હું દેખાવું ને?
હા, તમે દેખાવો. આખો નથી આવતો.
આખો નથી જોતો.
હાથ જ આવે હો, તમે મોઢું જ આવે.
તને કાંઈ ન આવડે.
કેટલી વાર કેવું, તને ન આવડે, તને ન આવડે.
ન આવડે તો કીએ કે તો.
તો ફોટા પાડતા નતા હતું. હા, તને એક ફોટો પાડ દો.
ના, માર નથી પાડવો.
પાડ દો.
મારો અનમાને છે.
હમણાં પાડ દો, 1 મિનિટમાં જ. કેટલા ફોટા પાડવા? એક ફોટો પાડ દો. હવે બગલા ઉડી ગયા બચ્ચા.
એને બચાવ્યો.
ઓકે.
કરી દો બંધ, હાલો. અત્યારે અમે પહોંચી ગયા છીએ. અહીં ઓલું મંદિર હે ને, અહીંયા મૂકી આવી કુંડાની.
હા. ના ચલાવી અમે. પાણી નાખવાનું.
બાજુ કરવાનું.
થોડાક.
ખીજડીયા રોડ ઉપર ક્યાં?
ખીજડીયાનો રોડ. આ તો મંદિર મને નથી દેખાતું. હજી આગું છે. તો ફૂલા ફૂલ જવા દે, દૂધ વગાડતો વધારતા જવા દે ને, દૂધ વધારતા વધારતા. બધે ચલાવી દેવા હે. એક તો જો જો કુંડા પતી જાય ને, હે ઓલો લેવાનું હે, ઘર પતી જાય ને આપણે પાણી પાછું જવાનું, પાણી પાછું જવાનું, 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 જવાનું. એ તો જાય બધા હે. હજી હજી પૈસા નથી. જો લેવાના કેટલા હે, ઓલા ઓલા ચટલી અંદર લઈએ કેટલા ખબર? થોડાક જ છે. હવે ઘરેથી લેવા જવા પડશે. જો ઓલું પાણી પાવાનું રહ્યું ને, ઈ તો જાજા બધા હે, જાજા બધા.
ખીજડીયા રોડ આવી ગયા છીએ કુંડા લઈને. મંદિર છે બજરંગ બલીનું. જય શ્રી રામ. અહીંયા અમારે કુંડા વિતરણ કરવાનું છે, માળા વિતરણ કરવાનું છે, હનુમાનજીના દર્શન કરવાના છે. આવી જાઓ ટ્રેનભાઈ, પેલા આપણે દર્શન કરતા આવી હનુમાનજીના.
હલો.
જય શ્રી રામ. હનુમાનજીના દર્શન થાય છે.
સારું મળ્યું. Left left.
જય બજરંગબલી.
છે બંને પડી.
સદબુદ્ધિ આપજે.
અરે મને મારતી નહીં એવું.
આપણે હવે કુંડા બાંધશું. ચકલાના કુંડા તૈયાર થઈ ગયા. ભાઈ ચકલાનું કુંડું ઢીંગાડે છે.
માથા રાખીને
કીધું એટલે પતી ગયું.
હા ભાઈ, એને શીખવાવ સંતોષ.
સારું મળ્યું. Left left.
જય બજરંગબલી.
છે બંને પડી.
સદબુદ્ધિ આપજે.
અરે મને મારતી નહીં એવું.
આપણે હવે કુંડા બાંધશું. ચકલાના કુંડા તૈયાર થઈ ગયા. ભાઈ ચકલાનું કુંડું ઢીંગાડે છે.
મશીન નો આવે. મમ્મી, એક આમાં મને પડવા દઈ છે. શૂટિંગ ચાલુ.
ચાલુ.
આખો નતો આવતો.
ભાઈ શૂટિંગ કરો હો અમારી. ભાઈ શૂટિંગ કરો.
હા.
પપ્પાનું કેવું શૂટિંગ આવે?
મસ્ત નું આવે, એક નંબર.
એક નંબર.
તાર વાંધો ને હવે તો એના જે દેખાતું નથી, થોડુંક જ દેખાય. આખો આવે પણ આટલું જ આવે.
બોલ બોલ ન કરાય.
આ કાંઈ આવે.
બોલો.
ઓકે ઓકે.
કરી દીધું બંધ?
બંધ.
ફરી નવું કુંડાનું વિતરણ કરે છે. પાણી પાવામાં બહુ ફૂલ જોશમાં છે ધ્વેન પટેલ. ક્યાં રાખશો ધ્વેન પટેલ?
અહીંયા.
રાખી દો, હાલો.
હાલો, મને દે. આ તમારે મૂકી દે.
ધ્વેનભાઈ પાણી પાય છે. બહુ કુંડાનું વિતરણ કર્યું ધ્વેનભાઈએ.
બસ ગ્રીન હજી બે પંદર.
વિતરણ કરશે કુંડાનું. ધ્વેનભાઈ અમારા વિતરણ ઉપર વિતરણ કરે છે. સીધું જોઈને હાલો.
અહીંયા દો.
અહીંયા અંદર અંદર લઈ લ્યો, હાલો પાણી ડબલું.
હવે પાણી ડબલું લાવો.
પપ્પા.
મારે જ જોઈ. ખાધું ભરાય છે તો.
બોલો જય શ્રી રામ એમ બોલો.
જય શ્રી રામ.
આ બાજુ.
આ મતલબ.
અંદર અંદર અંદર.
બધે બોલું ગંદી થાય. મમ્મી.
રિટર્ન થઈ ગયા ને આપણે?
હવે આપણે બીજે ચલાવવાનું. હવે આપણે ક્યાં ચલાવવાનું એ તો ક્યાં?
આમ આગળ.
આગળ છે. આજે તો ધોઈ પડવા જાય એટલે તો આટલા બધા તે ચાલે. એક આમ ગયું ફરી. આ તે દોડવા જતું.
ક્યાં જોવા જતું હોય છે ધોળવા? ક્યાં જતું હોય? આ મુંબઈ જતું હોય ધોળવા. આ ફોટા પાડવા લઈ આવ્યા હતા. ફોટા તો પાડ્યા નહીં આને હવે પાડવાના હતા. હજી તું ના પાડવાના હો. હા, પણ પાણી પતી ગયું, હું કરું? પાણી ભરવા જવું પડશે.
બોલો હનુમાનજી મહારાજની
જય.
નાની ચાણા હનુમાન દાદાનું દર્શન કરવા પહોંચી ગયા આપણે. જય જય કરો. લાવ ચાવી. બસ બસ બસ, આવતો રહે, આ બાજુ આવતો રહે, અહીંયા આવતો રહે. બસ. રામના દર્શન કરો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો, અહીંયા ઉપર દર્શન કરાવો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
કાંઈ નહીં. હમ હમ વધારો ભાઈ આવડે તમને?
પાણી પી.
વિતરણ કરતા કરતા થાકી ગયા એટલે હિંચકો ખાય. કા ધ્વેનભાઈ, ધ્વેન પટેલ, શું કરેસ?
ઈટા ખાવ.
થાકી ગયો તો?
તો ઈટા ખાઈશ.
એટલે તો ઊભું રાખ્યું આપણે કુંડા મૂકવાનું. મારા ધર્મપત્ની કુંડાનું વિતરણ કરીને પાણી પાય છે ચકલાને. ધન્ય હો, જય શ્રી રામ.
બસ, થોડ નાખી દો. પરસેવો વળી ગયો જો, એટલે એસી ચાલુ કરવી પડે.
એમ?
હા.
આપણે હવે ક્યાં જાય છે?
ઘરે.
શું કરવા?
હા બા, પછી
જમવાનો વિરામ પડ્યો.
પછી
બેક પડ્યો. હવે 3 વાગે.
હવે ઉઠી જવાનું.
હા, 3 વાગે વળી પાછું રિટર્ન. પછી આવવાનું છે નવી જગ્યાએ.
નહીં, જો હું એક વાર જ ચા દૂધ પીવ. જો એ એ એ તારી દૂધીને પીવ. એ એ તો તારે ઓલું હવારે પીતું ને હે? હવે જો બપોરે હવાર ઉઠીને પીશ. મારે રૂમ આવશે, શું કરું તો?
નું આવે ભણવા ગયો 5 વાગ્યા આવે, 5:30.
કે તારે બધી પૂરું કરી દે.
માં ભેગો ઇન્જેક્શન દેવા આવીશ?
કઈ ચાલો.
હા, આવી સર ખાઈ ને.
ના, તું રહી જાય તોફાની તાર દક્ષા બાપ હોય છે, દઈ દઈશ.
ના, આવું આવું. મારે
આવ.
પછી ગાય
જૂના ગામે.
જૂનું ગામ રામપર, નાના રામપર, નાના રામપર જૂનું ગામ.
આ ફોટા પાડવા લીધું, શું કરવા લીધું? એ ફોટા પાડવા મેં રાખીને નાખીને
નાના રામપર જૂનું ગામ, રામનગર નવું ગામ.
જો.
બરાબર પાછા આવડે આમ આમ એમ કરવાનું હોય અહીંયાથી આમ જો પપ્પા, હું કર્યું અહીંયાથી આમ અહીંયા.